Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ કોમર્સના પેપરમાં નાણાકીય હિસાબી પદ્ધતિ, જે પેપર છે આપણું નાણાકીય હિસાબી પદ્ધતિ, એમાં બ્લોક 2 યુનિટ 7 સામાન્ય વીમા કંપનીના હિસાબો. તો આજે આપણે કયા ટોપિક વિશેની ચર્ચા કરીશું? સામાન્ય વીમાના જે સામાન્ય વીમા છે તેના કંપનીના હિસાબો કેવી રીતે લખાય છે તેની ચર્ચા કરીશું. હવે સૌ આપણને સામાન્ય વીમા એટલે વીમા વિશે તો આપણને ખ્યાલ છે. આપણે જે બી રોજબરોજના જીવનમાં આપણે સાંભળતા હોઈએ છીએ કે વીમો, ઇન્સ્યોરન્સ, તો એ વર્ડ આપણે રોજબરોજમાં સાંભળતા જ હોઈએ છીએ. તો વીમો શું છે તેના વિશે તમે થોડું ઘણું જાણતા હશો. તો ફરી આપણે એક વખત એના ઉપર નજર કરી લઈએ કે વીમો શું છે, સામાન્ય વીમો શું છે, જીવન વીમો શું છે અને તેના હિસાબો કેવી રીતે થાય છે તેની આપણે ચર્ચા કરવાના છીએ. તો આજની આપણી રૂપરેખા છે પ્રસ્તાવના, અર્થ, ત્યારબાદ જોઈશું આપણે જીવન વીમા અને સામાન્ય વીમા વચ્ચે શું તફાવત છે તે જોઈશું, વીમાના સિદ્ધાંતો કયા કયા છે કે કયા સિદ્ધાંતોને ફોલો કરવામાં આવે છે તેની વાત કરીશું અને વીમાના ધંધાના સંદર્ભમાં કાનૂની જોગવાઈઓ કઈ કઈ હોય છે તેની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ અર્થ વીમાનો. તો વીમો શું છે કે આપણે હમણાં જ સાંભળ્યું કે રોજબરોજના જીવનમાં આપણે વીમાનો શબ્દ સાંભળતા હોય, એટલે કે વીમાનો ઉદ્ભવ કેવી રીતે થયો? તો કે જ્યારે પણ કોઈ માનવી છે તેના પોતાનું જે મૃત્યુના જે થાય છે, જે માનવીનું મૃત્યુના નુકસાન થાય છે, મૃત્યુ થવાથી જે નુકસાન થાય છે કે કોઈ આગ, કોઈ અકસ્માત કે કોઈ દરિયાઈ વાહન વ્યવહારને કારણે જે માનવીના જ આર્થિક નુકસાન થાય છે, તે આર્થિક નુકસાનને પહોંચી વળવા માટે કેવી રીતે તે પોતાનું જે બી નુકસાન થાય છે તેને પહોંચી વળવા માટે એ જે રક્ષણ પૂરું મેળવી શકે, તો આના માટે શું થયું? વીમાનો એક ઉદ્ભવ થયો. હવે વીમો એમાં કેવી રીતે કાર્યરત છે? તો જ્યારે પણ કોઈ બી માનવીને આર્થિક નુકસાન થાય છે કોઈ કારણોસર કે અકસ્માતને કારણે, કોઈ કુદરતી હોનારતોને કારણે કે કોઈ દરિયાઈ વાહનને કારણે કે કોઈ બી હોનારત છે તેને કારણે એને આર્થિક નુકસાન થાય છે, તે નુકસાનનું વળતર મેળવવા માટે અહીંયા વીમાનો ઉદ્ભવ થયેલો છે. તો જોઈએ આપણે કે જુદી જુદી વીમા કંપનીઓ વીમા દ્વારા જોખમોથી થતા આર્થિક નુકસાનનું વળતર આપવાનું વચન આપીને જોખમથી થતા નુકસાન, એટલે કે જોખમથી થતા જે બી નુકસાન છે તેની સામે વીમા કવચ છે.
આવે છે. એટલે કે જે બી જુદી જુદી વીમા કંપનીઓ છે કે જે અકસ્માતનો વીમો ઉતારે છે કે કોઈ એ દરિયાઈ વાહન વ્યવહારનો છે કે કોઈ મેડિક્લેમ છે, જે બી મેડિકલને કારણે થાય છે, તેને કારણે જે બી આર્થિક નુકસાન થાય છે તેને નુકસાનના સામે વળતર મેળવવા માટે આ વીમા કંપનીઓ અસ્તિત્વમાં આવેલી છે. હવે આ જે વીમા કંપનીઓ છે તે શું છે કે અલબત્ત કે વીમો જે આપતી કંપનીઓ છે તે જોખમ અટકાવી શકતી નથી, એટલે કે જે વીમો કંપની છે તે જોખમ તો અટકાવી શકતી નથી, પરંતુ એ જોખમની સામે શું છે, જે નુકસાન થયેલું છે તેનું નુકસાનનું વળતર આપવા માટે અહીંયા કે વાત કરવામાં આવી છે કે જે બી જોખમોથી આર્થિક નુકસાન થાય તો કરાર મુજબની નુકસાનનું વળતર આપવાનું વચન આપે છે. કોણ? તો વીમા કંપની. કે જે બી આર્થિક કોઈ બી હોનારતોને કારણે કે અકસ્માતો હોય કે કુદરતી હોનારતો હોય કે દરિયાઈ વાહન વ્યવહારની સામે કોઈ બી આર્થિક નુકસાન થયું છે તે આર્થિક નુકસાનની સામે શું કરે છે, એ નુકસાનનું વળતર ચૂકવવા માટે એ કરાર કરે છે. હવે જે બી આ કરાર કરવામાં આવે છે તો એ કોના વચ્ચે થશે કે વીમા કંપની વચ્ચે, પછી જે વીમો ઉતારે છે તે વ્યક્તિ વચ્ચે અને જે વીમો લેનાર વ્યક્તિ છે, આ ત્રણ વચ્ચે એ કરાર કરવામાં આવશે. હવે આ જે કરાર કરવામાં આવે છે તો એ વીમો ઉતારનાર જે વ્યક્તિ છે, જે વીમા કંપની છે અને વીમો લેનાર છે તે બધા શરતોનું પાલન કરશે. કયા? તો જે બી વીમા કંપનીને લગતા શરતો હશે તે શરતોને પાલન કરવામાં, જે બી નિયમો હશે તે નિયમોનું પાલન કરવામાં આવશે. તો એ જે કરારમાં જે બી નિયમો લખવામાં આવશે તો એ નિયમોને આધારે જ તેને શું કરવામાં આવશે, વીમો ઉતરાવવામાં આવશે. અને એ વીમો ઉતરાવવામાં આવે ત્યારે કઈ હોનારતનું છે, કઈ હોનારતનું એટલે કે આગથી જે નુકસાન થશે તેની પોલિસીનું છે કે કોઈ દરિયાઈને કારણે છે કે કોઈ લાઈફ ઇન્સ્યોરન્સનું પોલિસીનું છે, તો એવી રીતે અલગ અલગ વીમા કંપનીઓ છે તે એ વીમા કંપનીઓ અલગ અલગ શું છે, વીમાઓનું કવર એટલે કે નુકસાન સામેનું વળતર આપવા માટે હોય છે. વીમો ઉતારનાર કંપની વીમો લેનાર પાસેથી આવા રક્ષણના બદલામાં શું કરે છે કે વીમો ઉતારનાર કંપની વીમો લેનાર પાસેથી આવા રક્ષણના બદલામાં અમુક રકમ વસૂલ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, કે આપણને હવે ખબર છે કે જે બી વીમો કંપની, વીમા ઉતારનાર કંપની છે તે વીમા કંપનીની પાસે પોતાના કંઈ અલગ ફંડ તો હશે નહીં. તો એ અલગ ફંડ ન હોય તો એ કેવી રીતે જે બી નુકસાન સામે વળતર આપવાનું થાય તો એ કેવી રીતે આપે જે વીમો લેનાર વ્યક્તિને? તે શું કરે છે, અમુક રકમ છે તે એ રક્ષણના બદલામાં એટલે કે મહિને, 6 મહિને કે વર્ષે એ શું કરે છે, એ પ્રીમિયમ એટલે પ્રીમિયમની રકમ એટલે કે રક્ષણના બદલે શું છે, એક અમુક રકમ વસૂલ કરે છે. કે મહિને કરે છે કે વાર્ષિક કરે છે કે 6 માસિક કરે છે કે ત્રિમાસિક એ રકમ વસૂલ કરતા હોય છે. તો આ રકમને વીમા પ્રીમિયમ કહેવામાં આવે છે. તો એ વીમા પ્રીમિયમની રકમને એ લાસ્ટમાં જે બી એટલે કેટલા વર્ષનો એમણે વીમો ઉતરાવ્યો છે અને કેટલા વર્ષે પછી એ પૂરો થાય છે, પછી તે વર્ષ પૂરા થયા બાદ તો જે બી વ્યક્તિ છે, જે વીમો લેનાર વ્યક્તિ છે તેના વર્ષ પૂરા થયા બાદ એમને જો જિંદગીનો વીમો હોય, જીવન વીમો હોય, તો તેમને એ વર્ષ પૂરા થયા બાદ એ કેટલા જેટલી બી એમણે પ્રીમિયમ ભરી છે અને પ્રીમિયમ સાથે એમને ઇન્ટરેસ્ટ સાથે એ વ્યક્તિને એટલા નાણાં રકમ મેળવી જાય છે. તો આવી રીતે એ વીમા પ્રીમિયમની રકમ હોય છે કે જ્યારે એમને રક્ષણને બદલે એ અમુક રકમ ચૂકવવામાં આવતી હોય છે. તો આ હતું વીમાનો અર્થ, વીમા કંપની શું છે અને વીમો લેનાર કોણ છે, વીમા ધારક કોણ છે, તેનો અહીંયા આપણે ચર્ચા કરી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન થાય કે જીવન વીમો શું છે અને એ સામાન્ય વીમો શું છે, એની મુદત અને વગેરેની ચર્ચા આપણે અહીંયા કરીએ. તો જીવન વીમો છે તો જ્યારે જિંદગીને એટલે કે મૃત્યુના કારણે જે બી નુકસાન થાય છે, વ્યક્તિના મૃત્યુને કારણે જે બી નુકસાન થાય છે તેની ભરપાઈ માટે અહીંયા જીવન વીમો અસ્તિત્વમાં આવેલ છે. જ્યારે સામાન્ય વીમામાં કયા કયા વીમાઓનો સમાવેશ થાય તો સામાન્ય વીમાની અંદર અકસ્માતનો વીમો, દરિયાઈ વીમો, પછી કુદરતી હોનારતોને કારણે થયેલો જે બી વીમો છે તે ઉતારવામાં આવે છે, દરિયાઈ વાહન વ્યવહારને કારણે. તો અન્ય વીમાઓની અંદર પણ પુનઃ વીમો આવે, પછી જે બી ઢોર ઢાંકરને થયેલ જે બી નુકસાન થાય છે તેના કારણે, એ બધા વીમા જોની વાત કરવામાં આવે તો ક્યાં વાત કરવામાં આવશે? સામાન્ય વીમામાં. અને જીવન વીમાની અંદર કયા વીમાઓનો સમાવેશ થશે, એટલે કે કયા વીમો આવશે કે જિંદગીનો વીમો, કે જ્યારે કોઈ વ્યક્તિના મૃત્યુને કારણે કોઈ બી નુકસાન થાય છે, આર્થિક નુકસાન થાય છે, તેની ભરપાઈ માટે જીવન વીમાને અહીંયા અસ્તિત્વમાં આવેલ છે. હવે વાત કરીએ કે તેની મુદત લાંબી હોય છે, તો આની મુદત કેટલા કે 20 વર્ષ, 30 વર્ષ એવી રીતે એની મુદત આપવામાં આવતી હોય છે. જ્યારે આવા વીમાની મુદત ટૂંકી હોય છે કે કોઈક આગને કારણે નુકસાન થવાને માટે જે વળતર ચૂકવવામાં, તો આગથી નુકસાન થયું છે કોઈ બી માલ મિલકતને, તો એ નુકસાનને પહોંચી વળવા માટે તો એ કેટલું હોય, અમુક ટાઈમે 1 વર્ષનું બી હોય, 2 વર્ષનું હોય, તો તેની વીમાની મુદત કેટલી હશે? અહીંયા ટૂંકી હશે. પછી વાત કરીએ કે વીમા યોગ્ય હિત હોવું જોઈએ, તો જીવન વીમામાં વીમા યોગ્ય હિત હોવું જરૂરી છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ જીવન વીમામાં પ્રીમિયમની રકમ એ ચૂકવે છે તો એ પ્રીમિયમની સાથે તેને કેટલું ઇન્ટરેસ્ટ મળશે અને કેટલી વધારાનું કેટલું યોગ્ય હિત મળશે, વીમા યોગ્ય હિત, તેની અહીંયા વાત થાય છે. વીમો લેતી વખતે અને નુકસાન થાય તે વખતે યોગ્ય હિત હોવું જરૂરી છે. અહીંયા ખાલી વીમા લેતી વખતે જ્યારે વીમો લે છે ત્યારે વ્યક્તિ, ત્યારે જ તેને યોગ્ય કેટલું હિત મળશે તેની સૌ પ્રથમ જ ચર્ચા કરવામાં આવે. પરંતુ જ્યારે સામાન્ય વીમાની વાત કરવામાં આવે તો સામાન્ય વીમાની અંદર જ્યારે વીમો લઈએ છીએ ત્યારે કેટલું વીમા યોગ્ય હિત છે અને જ્યારે નુકસાન થાય છે કોઈ બી આર્થિક નુકસાન થાય છે ત્યારે વીમા યોગ્ય હિત કેટલું હશે તેની પણ ચર્ચા કરવામાં છે. તો અહીંયા બે વખતે, કે જ્યારે વીમો લેતી વખતે પણ અને નુકસાન થાય ત્યારે પણ. હવે નુકસાન વળતરના સિદ્ધાંતનું ચુસ્તપણે પાલન થઈ શકતું નથી. નુકસાન વળતરના સિદ્ધાંતનું, અને અહીંયા શું છે કે નુકસાન વળતરના સિદ્ધાંતનું ચુસ્તપણે પાલન થાય છે. વીમાદારનું મૃત્યુ થાય ત્યારે અથવા વીમાની મુદત પૂરી થાય ત્યારે નિશ્ચિત રકમ ચૂકવવામાં આવે છે. અહીંયા શું કહેવા માંગે છે કે મૃત્યુ થાય ત્યારે અથવા વીમાની મુદત પૂરી થાય ત્યારે નિશ્ચિત રકમ ચૂકવવામાં આવે છે. કે જ્યારે વીમા કંપની સાથે કે વીમાદારે જે વ્યક્તિ વીમો લેનાર છે તે વ્યક્તિએ જે કરાર કરેલો છે કે જેટલી કરાર વખતે જેટલી રકમ ચૂકવવા માટે, તો એ જ્યારે વ્યક્તિની મૃત્યુ થાય છે કાં તો એ વ્યક્તિનું જ્યારે એ મુદત પૂરી થાય છે ત્યારે તેની પૂરેપૂરી રકમ ચૂકવવા માટે વીમા કંપની જવાબદાર ગણાય છે. ત્યારબાદ વાત કરીએ કે સામાન્ય વીમા, તો સામાન્ય વીમાની અંદર શું છે કે વીમા મુદત પૂરી થાય અને નુકસાન ન થયું હોય તો કોઈ રકમ ચૂકવવાની હોતી નથી. હવે આગથી થયેલ નુકસાન છે તો એના માટે વીમો ઉતરાવેલ છે. હવે કોઈ આગથી નુકસાન થયેલું નથી પણ તેની મુદત પણ પૂરી થઈ ગઈ છે તો બી એને કોઈ બી જે વીમા કંપની છે તેને ચૂકવવા માટે રકમ માટે એ બંધાયેલી હોતી નથી. તો આમ જીવન વીમા અને સામાન્ય વીમામાં આ મોટો તફાવત જોવા મળે છે. રક્ષણ અને ફરજિયાત બચત અને બંને લાભ મળે છે, કે રક્ષણ પણ મળે છે અહીંયા અને ફરજિયાત બચત પણ આપણને અહીંયા મળતી હોય છે જીવન વીમામાં. જ્યારે સામાન્ય વીમાની વાત કરીએ તો ફક્ત જોખમથી થતા નુકસાન અંગે જ વળતરની મળે છે, એટલે કે રકમ મળે છે, કે આમાં કોઈ બચત થતી નથી, પરંતુ આપણને જ્યારે જોખમથી જે નુકસાન થાય છે એ નુકસાનની સામે આપણને વળતર મળે છે. તો આ હતું જીવન વીમા અને સામાન્ય વીમા વચ્ચેનો મુખ્ય તફાવત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે વીમા અંગેના સામાન્ય સિદ્ધાંતો કયા છે, તો એના કયા સિદ્ધાંતોને વીમા કંપની ફોલો કરે છે? તો સંપૂર્ણ ભરોસા, સૌ પ્રથમ છે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત. સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત અહીંયા શું કહેવા માંગે છે કે જ્યારે વીમા કંપની હોય કે વીમા ધારક હોય અને જ્યારે એ વીમો ઉતરાવનાર વ્યક્તિ છે, તો એ ત્રણેય વચ્ચે જે કરાર થાય છે ત્યારે એ કરાર વખતે જ બધી જે બી માહિતી છે, જે બી નિયમો છે, તે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે બી હોય છે તે વીમા કંપનીએ વીમો લેનાર વ્યક્તિને અને વીમો લેનારે વીમા કંપનીને બધી માહિતી સાચી અને પૂરતી આપવી જોઈએ. તો અહીંયા એ જ વાતનો અહીંયા ઉલ્લેખ કરવામાં આવે છે કે સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત, એટલે કે જે બી વીમા કંપની છે એ વીમા કંપનીએ તેની જે બી કંપનીના જે બી રૂલ્સ છે, રેગ્યુલેશન્સ છે, તે એ વીમા લેનાર વ્યક્તિને બધા બતાવવા જોઈએ, જે પૂરી અને સાચી માહિતી એ વ્યક્તિને આપવી જોઈએ. અને જ્યારે વીમો લેનાર વ્યક્તિ છે તેણે પણ પોતાની કોઈ બી માહિતી ખોટી ન દર્શાવવી જોઈએ. તો એ જો એ ખોટી દર્શાવવામાં આવશે, વીમો લેનાર વ્યક્તિ હોય કે કોઈ વીમા કંપની હોય, જો જે માહિતી જેણે ખોટી દર્શાવી હશે કે જો અપૂરતી માહિતી આપી હશે, તો જે બી એ પક્ષકાર છે, જો બંને પક્ષકાર છે એમાંથી કોઈ બી એક પક્ષકાર એ માહિતીને અધૂરી રાખે છે કે ખોટી આપે છે, તો એના બદલામાં બીજો પક્ષકાર એ રીતે કરાર મુજબ બંધાયેલો રહેતો નથી.
કે પૈસા આપવા માટે એ બંધાયેલો રહેતો નથી. એટલે જ્યારે કરાર વખતે જ બધી માહિતી આપવામાં આવતી હોય છે પૂરી અને સાચી માહિતી એમાં આપવામાં આવતી, આથી એને સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત કહેવામાં આવે છે. હવે વાત કરીએ કે નુકસાન વળતરનો સિદ્ધાંત. તો અહીંયા નુકસાન વળતર આપણે આગળ બી જોયું કે જીવન વીમામાં અને સામાન્ય વીમામાં કે નુકસાન વળતરનો સિદ્ધાંત, તો જીવન વીમામાં નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડતો નથી, પરંતુ જ્યારે સામાન્ય વીમાની વાત કરીએ તો એમાં નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડે છે. તો સામાન્ય વીમામાં કેવી રીતે નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડે કે જ્યારે પણ કોઈ આગથી નુકસાન પામેલ છે, આર્થિક નુકસાન થયું છે કે દરિયાઈ વાહન વ્યવહાર કે કુદરતી હોનારતોને કારણે જે બી નુકસાન થયું છે તે પર્ટિક્યુલરલી કોઈ પોલિસી લીધી છે તો તેમાં એ જે નુકસાન થયું છે તેને નુકસાનની જ ભરપાઈ માટે એ શું છે કે નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડે છે. જીવન વીમામાં એવું નથી કે કેટલું નુકસાન થશે એના પૂરતું જ છે, આથી જીવન વીમામાં આ નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડતો નથી. પરંતુ સામાન્ય વીમાની વાત કરીએ છીએ તો સામાન્ય વીમાની અંદર જેટલું આર્થિક નુકસાન થશે તેટલું જ વીમા કંપની એને આપવા માટે બંધાયેલો હોય છે, એટલી જ જવાબદાર હોય છે. જ્યારે વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત કહીએ તો વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત શું છે કે જ્યારે બી કોઈ વ્યક્તિ છે, વીમો લેનાર વ્યક્તિ છે, જે વીમો ઉતરાવે છે ત્યારે એ પોતાનું વીમા યોગ્ય હિત જોતી હોય છે કે આ જોખમ સામે મને કેટલું રક્ષણ મળશે, કેટલું વળતર મળશે, તેનું વીમા યોગ્ય હિતનો સિદ્ધાંત અહીંયા ફોલો કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ કે હક બદલાનો સિદ્ધાંત. હવે હક બદલાનો સિદ્ધાંત શું છે? હક બદલાનો સિદ્ધાંત એટલે અહીંયા કે જ્યારે બી કોઈ વ્યક્તિએ વીમો ઉતરાવ્યો છે ત્યારે એ વીમો ઉતરાવ્યો છે અને એને આગથી નુકસાન થયું છે, કાં તો કોઈ દરિયાઈ વાહન વ્યવહાર કે કોઈ કુદરતી હોનારતોને કારણે એને નુકસાન થયું છે, કાં તો કોઈ અકસ્માતને કારણે આખી જે બી કાર છે તે કે કોઈ બી ગાડી છે, વ્હીકલ છે તેનું નુકસાન થયું છે, એ નુકસાનની ભરપાઈ માટે એ જે બી વીમા કંપની છે તેને વ્યક્તિને નાણાં ચૂકવે છે કે વળતર આપે છે. તો એના બદલામાં એ વ્યક્તિ વીમા કંપની શું કરશે કે જે બી વાહન છે તે વાહનને પોતાને કબજેમાં રાખી લેશે અને એ જે બી એનું ભંગારની જે બી કિંમત મળશે તે એ વ્યક્તિને પાછી, વીમો લેનાર વ્યક્તિને પાછી નહીં આપવામાં આવે. એટલે કે કોની પાસે રહેશે? એ વીમા કંપની પાસે જ રહેશે. ભંગારની જે બી કિંમત નીકળશે એ વીમા કંપનીની થઈ જશે. પણ જ્યારે હક બદલાના સિદ્ધાંતમાં જીવન વીમામાં આવી વાત થતી નથી કે માણસનું મૃત્યુ થાય અને એ માણસની જે બી મૃત્યુ થયું છે એ વીમા કંપનીનું થઈ જાય, તો એ અહીંયા હક બદલાનો જે બી સિદ્ધાંત છે તે જીવન વીમાને લાગુ પડતો નથી. કયા વીમાને? તો સામાન્ય વીમાને જ અહીંયા લાગુ પડે છે કે હક બદલાનો સિદ્ધાંત, કે જ્યારે કોઈ કારણોસર અકસ્માત થાય છે અને ગાડી આખી એ અકસ્માતને કારણે ખરાબ થઈ જાય છે કે કંઈ બી નુકસાન થાય છે, તો એ નુકસાનને ભરપાઈ માટે વીમા કંપની બંધાયેલી છે. પરંતુ જ્યારે એ નુકસાન જે બી કાર છે તો એનું જે બી ભંગાર કિંમત મળે છે તો એ કોનું થશે? અહીંયા વીમા કંપનીનું થશે. તેની આ બધા વીમા અંગેના જે બી સિદ્ધાંતો છે તે અહીંયા ચર્ચા કરવામાં આવ્યા છે.
હવે વિદ્યાર્થી મિત્રો, શું છે કે વીમાના ધંધાના સંદર્ભમાં કાનૂની જોગવાઈઓ. વીમાના ધંધાના સંદર્ભમાં કાનૂની જોગવાઈ કે હવે વીમા કંપની છે તે પોતાના પણ એક વાર્ષિક હિસાબો તૈયાર કરશે. એ વાર્ષિક હિસાબોને એ જોશે કે કેટલા અમારો નફો થયો છે, કેટલો નુકસાન થયું છે, તેની એ લોકો બી વીમા કંપની છે તે બી પોતાના અલગ અલગ હિસાબો તૈયાર કરશે. તો તેની વાત આપણે અહીંયા કરવાના છીએ કે વીમા ધંધાના સંદર્ભમાં કાનૂની જોગવાઈઓ. હવે વીમા કંપની એક કરતા વધુ પ્રકારના વીમાનો ધંધો કરતી હોય, એક પ્રકાર કરતા વધારે વીમા, એટલે કે આગનો બી પોલિસી ધરાવતી હોય કે દરિયાઈ વીમાની પણ, પછી કુદરતી હોનારતોની પણ પોલિસી ધરાવતી, અલગ અલગ વીમો ધંધા કરતી હોય, ત્યારે વીમા ધંધા માટેના આવક અને જાવકના અલગ અલગ હિસાબો રાખવા જોઈએ. અહીંયા શું કહેવા માંગે છે કાનૂની જોગવાઈઓમાં કે જે બી વીમા કંપની છે તે અલગ અલગ વીમાના ધંધો કરતી હોય ત્યારે તેના આવક જાવકના જે બી અલગ અલગ હિસાબો છે તે રાખવા જોઈએ. દરેક ધંધા માટે અલગ મહેસૂલ ખાતું પણ તૈયાર કરવાનું રહેશે. ત્યારબાદ છે સામાન્ય વીમા કંપનીઓએ તૈયાર કરવાના વાર્ષિક હિસાબો અને પત્રકોની બાબતમાં વીમા કંપનીઓ ઈરડા દ્વારા. હવે ઈરડા જેવી રીતે આપણે જોઈએ, જ્યારે સ્ટોક માર્કેટની વાત કરતા હોય છે તો સ્ટોક માર્કેટમાં જેનું રેગ્યુલેશન કોણ કરે છે સ્ટોક માર્કેટનું? તો સેબી કરે છે. Security Exchange Board of India એ કોનું સ્ટોક માર્કેટનું રેગ્યુલેશન કરતી હોય છે, નિયંત્રણ કરતી હોય છે. જ્યારે વીમા કંપની ઉપર, હવે વીમા કંપની ઉપર પણ નિયંત્રણ રાખવાની જરૂર પડે કે જે વીમો લેનાર વ્યક્તિ છે તો તેને નુકસાન ન થાય તેના માટે પણ અહીંયા શું વાત કરવામાં આવી છે? ઈરડા. તો ઈરડા અહીંયા શું છે? વીમા કંપનીઓ દ્વારા ઈરડા દ્વારા સૂચવવામાં આવેલ ચોક્કસ ફોર્મમાં જ તૈયાર કરવામાં આવે છે. એના જે બી પત્રકો છે, વાર્ષિક હિસાબોના જે બી પત્રકો છે એ કોના દ્વારા, કોના નિયંત્રણની હેઠળ તૈયાર કરવામાં આવતા હોય છે? તો ઈરડાના નિયંત્રણના હેઠળ કરવામાં આવતા હોય છે. તેની વાત અહીંયા કરવામાં આવી છે. હવે વીમા કંપનીઓ છે તે બધી જગ્યાએ પહોંચી ન વળે, તો એ પહોંચી ન વળે ત્યારે એ શું રાખે છે? એજન્ટ રાખે છે. તો અલગ અલગ એ એજન્ટ રાખતી હોય છે, ત્યારે એ એજન્ટોને પણ ચૂકવવામાં કંઈક તો આવે, તો એ કમિશન જ્યારે ચૂકવવામાં આવે તો એ વીમા કંપનીનો શું કહેવાશે? ખર્ચ કહેવાશે. તો કમિશન બી એટલે કે કમિશન બી જ્યારે આપવામાં આવે તો તેનું બી ધ્યાન એ કોણ રાખતી હોય છે? ઈરડા કંપની રાખતી હોય છે. તો આ ઈરડા કંપનીએ અલગ અલગ જે પત્રકો આપેલા છે કે ફોર્મ BRA મુજબ જ મહેસૂલી ખાતું તૈયાર કરવાનું. કયા? તો ફોર્મ BRA મુજબ જ મહેસૂલી ખાતું તૈયાર કરવાનું, ફોર્મ BPL મુજબનું જ નફા નુકસાન ખાતું તૈયાર કરવાનું અને ફોર્મ BBS મુજબનું જ પાકું સરવૈયું અહીંયા તૈયાર કરવાનું. તો આવી રીતે ઈરડા કંપનીએ મહેસૂલી ખાતાનું, નફા નુકસાન ખાતું અને પાક્કું સરવૈયાનું અહીંયા વાત કરી છે કે આ જે બી ફોર્મેટ આપેલા છે એ ફોર્મેટ પ્રમાણે જ જે બી પત્રકો છે તૈયાર કરવાના રહેશે. સામાન્ય રીતે કોઈ પણ સામા વીમા કંપની છે, સામાન્ય વીમા કંપની એ નીચેના ચોપડાઓ પણ તૈયાર કરતી હોય છે. રોજબરોજની જરૂરિયાત મુજબનું રોજણમેળ, પેટા રોકડ મેળ, ખાસ આમનોંધ ને વિગતવાર ખાતા વહી. જે આપણે કંપનીના વાર્ષિક હિસાબો તૈયાર કરી છે તેવી જ રીતે વીમા કંપની પણ અહીંયા પોતાના અલગ અલગ રોજમેળ, પેટા રોકડ મેળ, ખાતા વહી તેવી રીતે તૈયાર કરતી હોય છે. ત્યારબાદ છે કે જે વીમા કંપનીઓ છે તે આ ઉપરાંત કાયદાની જોગવાઈને અનુલક્ષીને પણ અલગ અલગ જે છે વિશિષ્ટ પત્રકો પણ તૈયાર કરવામાં આવતા હોય છે. આ વિશિષ્ટ પત્રકો તૈયાર કરવામાં કયું કયું પત્રક હોય? તો વીમાદારોની વિગત દર્શાવતું રજિસ્ટર, વીમાદારો છે તો એ વીમાદારોની વિગત દર્શાવતું રજિસ્ટર કે કયા કયા વીમા ધારકો છે તે, એજન્ટોની માહિતી દર્શાવતું એજન્ટ પત્રક, હવે કયા કયા એજન્ટો આ કંપનીના છે તે, વીમા કંપની સમક્ષ મૂકવામાં આવેલ દરખાસ્ત પત્રક, હવે વીમા કંપની સમક્ષ મૂકવામાં આવેલ દરખાસ્ત પત્રક, વીમાદારોએ મૂકવેલ દાવાઓની વિગત દર્શાવતું દાવા પત્રક. હવે આગથી જે બી નુકસાન છે, કોઈ બી નુકસાન થયેલું છે એ નુકસાન સામે વીમા કંપનીએ કયા કયા દાવા અંગેનું ક્લેમ છે એ શું છે ક્લેમ કર્યો છે, એટલે કે કોઈ વ્યક્તિએ ક્લેમ કર્યો છે અને કેટલું પાસ થયા છે એ દાવાઓ, તો એ અહીંયા દર્શાવતું પત્રક, રદ થયેલી પોલિસીનું અલગ પત્રક, જે બી પોલિસી છે તે અલગ રદ થયેલી છે તે, ત્યારબાદ નવા મળેલા અને રિન્યુઅલ પ્રીમિયમનું રજિસ્ટર ને એક જ કંપનીના બીજા યુનિટો સાથે થયેલા વ્યવહારોની યાદી દર્શાવતું પત્રક. તો આ બધા અલગ અલગ પત્રકો એક વીમા કંપનીઓએ તૈયાર કરવાના હોય છે, જો કાયદાની જરૂરિયાતને ધ્યાનમાં લઈએ તો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આ હતા વીમો શું છે, સામાન્ય વીમો શું છે, જીવન વીમો શું છે અને તેના સિદ્ધાંતો કયા કયા છે તેની આપણે અહીંયા ચર્ચા કરી અને કયા પત્રકો અને કોને આધારે બનાવવાના, કોની લક્ષીને બનાવવાના તેની આપણે અહીંયા ચર્ચા કરી. હવે આપણે ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. Thank you.
स्वाध्यायः परमं तपः।